શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં મા ગાયત્રીના પ્રાગટ્યની કથા જાણીશું. મા ગાયત્રીની પ્રાગટ્ય કથા. હિમાલયની પુત્રી પાર્વતી સાથે ભગવાન શંકરના લગ્ન નક્કી થયા. હિમાલયે લગ્ન પ્રસંગમાં સર્વ દેવતાગણ, ઋષિમુનિઓ અને સ્નેહીઓને પોતાને ત્યાં નિમંત્ર્યા. બધા શુભ દિવસે ત્યાં આવી પહોંચ્યા. બીજી બાજુ ભગવાન શંકર દેવો, મુનિઓ, સિદ્ધો અને શિવભક્તો સાથે જાન જોડી લગ્ન સ્થળે આવ્યા. હિમાલય અને મેનાએ બધાનું આદરપૂર્વક સ્વાગત કરી ઉતારો આપી બધાને પ્રેમપૂર્વક જમાડ્યા. શુભ સમયે પાર્વતીજીને શણગાર સજાવીને વેદી ઉપર બેસાડ્યા. બ્રહ્મા અને વિષ્ણુએ પણ ભગવાન શંકરને વેદી ઉપર બેસાડ્યા. પછી મંત્રોચ્ચાર સાથે લગ્નવિધિ શરૂ થઈ. હિમાલયે અને તેમના પત્ની મેનાએ પુત્રી પાર્વતીનું કન્યાદાન કર્યું. હિમાલયે પાર્વતીના કરકમળને શંકરના હાથમાં સોંપ્યા. આ સમયે ભગવાન શંકરે એવી લીલા કરી કે જેને લીધે ગાયત્રી માતાનો પ્રાદુર્ભાવ થયો. પ્રજાપિતા બ્રહ્મા શંકરની લીલાથી ઇન્દ્રિય નિગ્રહનો ભંગ કરી બેઠા. તેમણે મંગળ ફેરા ફરતા પાર્વતીના ચરણની રક્તવર્ણી પાનીને જોતા કામવશ થયા. કામાવસ્થાને લીધે તેમનો વીર્યભંગ થયો. થોડા સમય બાદ બ્રહ્મા શુદ્ધિમાં આવતા તેમને ઘણો પશ્ચાતાપ થયો. તેમના આ પશ્ચાતાપને વિષ્ણુ ભગવાન કળી ગયા. તેમણે આ ભૂલના નિવારણ માટે તેમને આત્મશુદ્ધિ યજ્ઞ કરવાની સલાહ આપી. હવે આ યજ્ઞ માટેના સ્થળની પસંદગી કરવા માટે બધા દેવોના મત લઈ બ્રહ્મલોકમાંથી એક કમળ પૃથ્વી પર નાખ્યું અને તે પવિત્ર પુષ્કર તીર્થમાં પડ્યું. પુષ્કર તીર્થમાં યજ્ઞ કરવાનું વિચાર્યું. આ જગ્યાએ શ્રી વિષ્ણુ ભગવાનના આદેશથી દેવોના શિલ્પી વિશ્વકર્માએ મનોહર નગરની રચના કરી. યજ્ઞ માટેનો દિવસ નક્કી કરવામાં આવ્યો. સર્વદેવો, ઋષિમુનિઓ, ગંધર્વો, કિન્નરો આવી પહોંચ્યા. ત્યાં બ્રહ્માજીને એકાએક ખ્યાલ આવ્યો કે યજ્ઞ પત્ની વગર પૂર્ણ ગણાય નહીં. તેથી તેમણે ખેચર મુનિને શક્તિ આપીને સત્યલોકમાંથી સાવિત્રીજીને તાત્કાલિક લેવા મોકલ્યા. ખેચર મુનિ સત્યલોકમાં ગયા. તેમણે સાવિત્રીજીને પ્રણામ કરી બ્રહ્માજીની સર્વ હકીકત કહી જણાવી. પછી પોતે તેમને તેડવા આવ્યા છે તેવું પણ જણાવ્યું. સાવિત્રીએ જાણ્યું કે પુત્રી સમાન પાર્વતી ઉપર બ્રહ્માજીએ કુદ્રષ્ટિ નાખી છે. તેથી તેઓએ ગુસ્સે થઈ યજ્ઞમાં આવવાની ચોખ્ખી ના પાડી દીધી.
તેથી ખેચર મુનિ એકલા યજ્ઞમાં ગયા. તેમણે બ્રહ્માજીને બધી હકીકત જણાવી. આ સાંભળી બ્રહ્માજી થોડા ચિંતિત બન્યા. તેમણે આ બાબતે ખૂબ જ વિચારતા તેમને એક યુક્તિ સૂઝી. તેમણે દર્ભમાંથી સાવિત્રીની એક મૂર્તિ બનાવી. તેમની સ્થાપના કરીને અગ્નિ સ્થાપન કર્યું. પરંતુ યજ્ઞકુંડમાં પતિ પત્નીએ આહુતિ આપવાની હતી. તે સમયે દર્ભની મૂર્તિ કામ ન લાગતા ફરીથી ખેચર મુનિને સત્યલોકમાં મોકલ્યા. સાવિત્રીએ જાણ્યું કે બ્રહ્માજીએ પોતાની જગ્યાએ દર્ભની મૂર્તિ બેસાડી છે, તેથી તેઓ વધારે ગુસ્સે થઈ ગયા અને આવવાની ના પાડી દીધી. સાવિત્રીજી ન આવતા બ્રહ્માજીએ ના છૂટકે આરંભાયેલો યજ્ઞ પૂરો કરવા માટે એક સ્ત્રી બનાવીને પ્રગટ કરી, તે જ મા ગાયત્રી. આમ ગાયત્રીને પોતાની સાથે બેસાડીને યજ્ઞ કાર્ય આગળ ચાલુ રાખ્યું. આ બાજુ સાવિત્રીજીને ખબર પડી કે બ્રહ્માજીએ દર્ભની નિર્જીવ મૂર્તિમાં પ્રાણ પૂરીને યજ્ઞનું કાર્ય શરૂ કર્યું છે, ત્યારે તેઓ અત્યંત ક્રોધે ભરાઈને યજ્ઞ સ્થળે આવી પહોંચ્યા. તે સમયે વિષ્ણુ ભગવાને સાવિત્રીજીનો આદર સત્કાર કરી તેમને રોષમુક્ત થવા કહ્યું. વિષ્ણુ ભગવાનની નમ્ર વિનવણીથી સાવિત્રીજીનો બધો ગુસ્સો ઉતરી ગયો. તેમણે બ્રહ્માજીની ડાબી બાજુએ આસન લીધું. આમ સાવિત્રીજી, બ્રહ્માજી અને ગાયત્રી ત્રણેય મળીને યજ્ઞ કાર્ય નિર્વિઘ્ને પૂરું કર્યું. યજ્ઞવિધિ પૂરી થયા બાદ બ્રહ્માજીએ બ્રાહ્મણોને એક સુવર્ણ મૂર્તિની ભેટ આપી. એ મૂર્તિમાં ડાબી બાજુએ સાવિત્રીજી અને જમણી બાજુએ ગાયત્રીજી બિરાજમાન હતા. આમ પુષ્કરમાં ગાયત્રી માતાનો પ્રાદુર્ભાવ થયો. બ્રાહ્મણોએ તીર્થરાજ પુષ્કર સરોવરના કિનારે એક સુંદર મંદિર બાંધી તેમાં આ મૂર્તિની સ્થાપના કરી. આ રીતે મા ગાયત્રીનું પ્રાગટ્ય થયું. બોલો ગાયત્રી માત કી જય.